કર્મના વિજ્ઞાનની બીજી અનેક બાજુઓ છે. વિચાર અને શબ્દ વચ્ચેનો સંબંધ જાણવો અને શબ્દ શક્તિથી શું સિદ્ધિ થઈ શકે તે જાણવું એ તેમાંની એક બાજુ છે. દરેક ધર્મે શબ્દની શક્તિ પીછાની છે. આ શબ્દની શક્તિ એટલી બધી હદ સુધી જાણી શકાય છે કે અમુક ધર્મમાં શબ્દમાંથી બ્રહ્માંડનું સર્જન થયું છે એમ માનવામાં આવે છે. પરમાત્મા વિશેના વિચારની બાહ્ય બાજુ એટલે શબ્દ, અને પરમાત્માએ બ્રહ્માંડનું સર્જન કર્યું તે પહેલાં વિચાર કર્યો અને ઈચ્છા કરી, એટલે શબ્દમાંથી બ્રહ્માંડનું સર્જન થયું. જડવાદી જીવનની દોડધામમાં આપણા જ્ઞાનતંતુઓ સંવેદન ગુમાવે છે અને કઠોર બને છે. વયમાં વધતા જઈએ અને આ જગતમાં જેમ જેમ વધારે વખત ધકેલાતા જઈએ તેમ તેમ આપણે વિશેષ કઠોર બનતા જઈએ છીએ તથા આપણી આસપાસ જે સતત ચાલી રહ્યું છે તે પ્રત્યે બેદરકાર બનતા જઈએ છીએ. તેમ છતાં કોઈ કોઈ વાર માનવ સ્વભાવ જાગી ઉઠે છે અને આ બધા સામાન્ય બનાવો પ્રત્યે પ્રશ્નાર્થ અને આશ્ચર્ય વૃત્તિથી પ્રેરાઈએ છીએ. પ્રકાશ મેળવવા માટે આશ્ચર્ય એ પ્રથમ પગથિયું છે. તત્વજ્ઞાન અને ધર્મની દ્રષ્ટિએ શબ્દના ઊંચા મૂલ્યને બાજુએ મૂકીએ તો આપણને માલુમ પડશે કે માનવ જીવનના નાટકમાં ધ્વનિ પ્રતીકો મહત્વનો ભાગ ભજવે છે. હું તમારી સાથે વાત કરી રહ્યો છું. હું તમને સ્પર્શતો નથી. મારા બોલવાથી હવામાં થતા સ્પંદનો તમારા કાનમાં ઉઠે છે. આ સ્પંદનો તમારા જ્ઞાનતંતુઓને સ્પર્શે છે અને તમારા મનમાં સંવેદના ઉત્પન્ન કરે છે. તમે આ અસરને રોકી શકતા નથી. આથી વિશેષ આશ્ચર્યજનક બીજું શું હોઈ શકે? એક માણસ બીજા માણસને મૂર્ખ કહે છે. સાંભળીને સામો માણસ ઊભો થાય છે, મુઠ્ઠીઓ વાળે છે અને પેલા માણસના નાક ઉપર પ્રહાર કરે છે. શબ્દની શક્તિ તો જુઓ. એક સ્ત્રી છે, તે રડે છે અને તે દુઃખી છે. એક બીજી સ્ત્રી આવે છે જે પાસે જઈ તેને થોડા માયાળુ શબ્દો કહે છે. સાવ ભાંગી પડીને રડતી પેલી સ્ત્રી એકદમ ટટ્ટાર થાય છે. એનો શોક ચાલ્યો જાય છે અને ચહેરા પર હાસ્ય દેખાય છે. શબ્દની શક્તિનો વિચાર તો કરો. ઊંચી ફિલસૂફીમાં તેમજ માણસના સામાન્ય જીવનમાં શબ્દો એ મોટી શક્તિ છે. રાત અને દિવસ વિચાર કર્યા વગર કે તપાસ કર્યા વગર આપણે આ શક્તિનો ઉપયોગ કરીએ છીએ. આ શક્તિની પ્રકૃતિ જાણવી અને એ શક્તિને સારી રીતે વાપરવી એ પણ કર્મયોગનો એક ભાગ છે.